પુનઃ વાલિયા ચોકડી પર 3 કિલોમીટરનો ચક્કાજામ સર્જાયો હતો. સુરત તરફ જતી લેનમાં જ વારંવાર ચક્કાજામ સર્જાય છે. હાઈવે જામની અસર વાલિયા રોડ અને જૂના નેશનલ હાઈવે નંબર 8 પર જોવા મળી હતી. વાલિયા ચોકડીથી સુરત તરફ જતા એપ્રોચ રોડના વાહનો અને હાઈવેના વાહનો બંને આમલાખાડી બ્રિજના પ્રારંભ પાસે જ ભેગા થતા સાંકડા બ્રિજ ઉપર વાહન વચ્ચે નીકળવાની હોડ જામી હતી. વાહનોથી સતત ધમધમતા અંકલેશ્વર શહેર ખાતે ફરી એકવાર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અંકલેશ્વર મહાવીર ટર્નિંગથી પ્રતિન ચોકડી સુધી તેમજ વાલિયા ચોકડી ઉપર ટ્રાફિક જામ થતાં અનેક વાહન ચાલકો અટવાયા હતા. તો નેશનલ હાઈવે ઉપર આવેલા રાજપીપળા ચોકડી નજીક જીઆઈડીસી વિસ્તારને જોડતા નવા માર્ગની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરીના પગલે રાજપીપળા ચોકડીથી અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારને જોડતા મુખ્ય માર્ગ તમામ પ્રકારના વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. હવે અહીંનો ટ્રાફિક અંકલેશ્વર પ્રતિન ચોકડી તરફ વળ્યો છે, જેના કારણે અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર વડોદરાથી સુરત તરફ જતા ટ્રેક ઉપર અંદાજે 3 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો હતો, જેમાં વાલિયા ચોકડીથી સુરત તરફ જતા માર્ગના એપ્રોચ રોડના વાહનો અને નેશનલ હાઈવે નંબર 48ના વાહનો આમલાખાડી બ્રિજના મુખ્ય આગળ જ એકત્ર થયા છે. ત્યારે સાંકડા બ્રિજ ઉપર બંને તરફના વાહનો નીકળવા માટે પ્રવેશતા ચક્કાજામ થઈ ગયું છે, જે પાછળ વાહન બ્રિજ પાર કરવાની હોડ જોવા મળી છે. તો બીજી તરફ અંકલેશ્વર મહાવીર ટર્નિંગથી લઈને પ્રતિન પોલીસ ચોકીથી વાલિયા ચોકડી સુધી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. જિલ્લા ટ્રાફિક પોલીસે સ્થાનિક પોલીસ ટ્રાફિક નિવારણમાં નિષ્ફળ નીવડી રહી હોવાનું સામે આવી રહ્યું છે.